હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો આજે આપણે ખેતરે આવી ગયા છે ટિફિન લઈને. તમે જોઈ શકો છો, કપાસ વીણવા જાય છે આપણે. અને આ બાજુ પવન ચકલી છે, તમે જોઈ શકો છો. અત્યારમાં સવાર સવારનો નજારો તમે જોઈ શકો છો ખેતરનો. અહીંયા જાર ઊભી છે ને આ બાજુ ઢંગ ખુલે છે. ટેટ કરાવવાનો છે હાંકવા માટે સણાવાબા. છે ને આપણને વાયરો નાખી રહ્યો છે. તો તમે અહીંયા જોઈ શકો છો, પાણી જાય રહ્યું છે એકદમ ઠંડુ ઠંડુ. અહીંયાથી આપણે જવાનું છે ખેતરે. આપણે પાણી જવાની નેર છે. ને આ નેર્યું છે. તો હવે આપણે ખેતરે પહોંચી ગયા છે કપાસ વીણવા માટે. તો તમે જોઈ શકો છો, આપણું ખેતર દેખાઈ રહ્યું છે. આ ખેતરમાં 3000 પૂરા પડ્યા હતા, જો અભી હાલની અંદર પૂરું તૈયાર થઈ ગયું છે વાબા માટે. આજે ટેટ કરાવવાનું છે અહીંયા. આ આપણે ખેતરની પાસમાં જ છે, તમે જોઈ શકો છો. જે બાજુ વાયરો ફરે એ બાજુ ફરે છે. તો આપણે હવે કપાસ વેણવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણો કપાસ છે. 50 મણ તો વેણીને વેચી નાખ્યો છે. તો કમેન્ટમાં જણાવજો કે અમારો કપાસ કેવો છે અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને.